ભરૂચ નગરપાલિકાના પવડી વિભાગની ઓફિસમાં અધિકારીની ગેરહાજરીમાં કોન્ટ્રાક્ટરોના અડીંગા સામે વિપક્ષ લાલઘુમ બન્યું હતું.
કઈ રીતે બેસે? તમે કોણ છો? તો ભાઈ, તમારી શું જવાબદારી? તમારે વચ્ચે બોલવાની જરૂર છે? તું કોણ છે? તારે બોલવાની જરૂર છે? કન્સલ્ટન્ટ છે, કોણ છે? તારે શું લેવા દેવા છે ભાઈ? બધું ગોરી બાપણીનું ખેતર છે એવી રીતે ખોલી નાખ્યું છે બધું. ને બધી ઓફિસમાં કેમેરા છે ભાઈ, બધી ઓફિસમાં કેમેરા છે. આ ઓફિસમાં કેમ સીસીટીવી કેમેરા નથી? તમે બધી ઓફિસમાં કેમેરા મૂક્યા છે, આ ઓફિસમાં કેમ કેમેરા નથી સીસીટીવી?
ભરૂચ નગરપાલિકાના પવડી વિભાગમાં એન્જિનિયર આમોદ તાલુકામાં ચાર્જમાં હોય અને તેઓ આમોદ હોવા છતાં તેમની ભરૂચ નગરપાલિકાની ઓફિસમાં ફૂલ એસીમાં કોન્ટ્રાક્ટરો પથારા નાખીને ફાઇલો ફંફોડી રહ્યા હોવાની ઘટના સામે આવતા વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદે આક્ષેપ કર્યો છે કે જ્યારે અધિકારી પોતાની કેબિનમાં છે નહીં, અન્ય તાલુકામાં ચાર્જમાં હોય તો કોન્ટ્રાક્ટરો એવા તો કેવા અધિકારીઓ સાથે સંબંધો ધરાવે છે કે અધિકારીની ગેરહાજરીમાં તેમની કેબિનમાં બેસી સરકારી ફાઇલો ચેક કરી શકે? જેને લઈ વિપક્ષના નેતાઓ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને કચેરીમાં જાહેરમાં ઉધરો લેતા હવે નગરપાલિકામાં પણ પદાધિકારીઓ કરતાં વધુ કોન્ટ્રાક્ટરો અધિકારીઓ સાથે ગરબો ધરાવતા હોય તેવા આક્ષેપો સાથે વિપક્ષના નેતાએ કારોબારી ચેરમેન અને નગરપાલિકાના પ્રમુખને તાત્કાલિક આવા અધિકારીઓ સામે પગલાં ભરવા અને કોન્ટ્રાક્ટર નગરપાલિકાની કોઈ પણ ફાઇલો અધિકારીઓની ગેરહાજરીમાં લઈ ન શકે એ બાબતે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી હતી.
આજરોજ પીડબ્લ્યુડી વિભાગમાં હું ગયો હતો ત્યારે પીડબ્લ્યુડી વિભાગના જે અધિકારી છે એ અધિકારી ગેરહાજર હતા, બીજા એન્જિનિયર પણ ગેરહાજર હતા. બંને કેબિનના અંદર કોન્ટ્રાક્ટરો પોતાનો અડ્ડો જમાવીને તે શાંતિથી ત્યાં એસી ચાલુ કરી, પંખા ચાલુ કરીને બેઠા હતા. ભરૂચ નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની જે બજેટના ઉપર ચાલતી નગરપાલિકા છે, ત્યારે મહત્ત્વની ફાઇલો જે છે પીડબ્લ્યુડી વિભાગની એ કેબિનમાં રહે છે. અસંખ્ય ભ્રષ્ટાચારની ફરિયાદો આ વિભાગમાં થયેલ છે. રોડ રસ્તાની કામગીરી જે સમય મર્યાદા હોય છે કોન્ટ્રાક્ટરની, એ સમય મર્યાદા પહેલાં જ રોડ રસ્તાઓ ધોવાઈ જવાના બનાવો, રોડ રસ્તાઓ તૂટી જવાના બનાવો બનેલા છે. ઘણી બધી ફરિયાદો અહીંયા પેન્ડિંગ હોય ત્યારે કોન્ટ્રાક્ટરો કઈ રીતે અધિકારીની ગેરહાજરીના અંદર કેબિનમાં બેસી શકે? એટલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, બંનેને ફોન કરીને માહિતી આપી છે કે તાત્કાલિક પીડબ્લ્યુડી વિભાગના અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરનું હબ કહી શકાય, કોન્ટ્રાક્ટરનો અડ્ડો કહી શકાય, એ અડ્ડો જ બની ગયેલું પીડબ્લ્યુડી વિભાગ, એમના અધિકારીઓની પણ શાન ઠેકાણે લાવવી જોઈએ નગરપાલિકાએ. અને જે રીતે પ્રજાના કામ માટે આજે પ્રજા વલખા મારી રહ્યા છે, પ્રજા ધક્કા ખાઈ રહી છે નગરપાલિકા ખાતે, કોઈનો રોડ રસ્તાના પ્રોબ્લેમ હોય છે, કોઈની પાણીની સમસ્યા છે, સફાઈની ગંદકીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, એ સમસ્યાઓના નિરાકરણની જગ્યાએ આજે કોન્ટ્રાક્ટરો ઓફિસોમાં કહી શકાય કે બેસીને પોતાની મહેફિલ જમાવતા હોય અને અધિકારીની ગેરહાજરી હોય એ નગરપાલિકા માટે શરમજનક વાત છે. પીડબ્લ્યુડી વિભાગ નગરપાલિકાનું સૌથી ભ્રષ્ટ ખાતું છે, એટલે ચીફ ઓફિસર, પ્રમુખશ્રી આના ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લે અને જે કંઈ બી અધિકારીઓ અને આ કહી શકાય કે એમના એન્જિનિયર જે છે પીડબ્લ્યુડી વિભાગના, એના ઉપર બી તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે.
તો આ મામલે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે પણ કહ્યું હતું કે વિપક્ષ નેતા તરફથી મૌખિક રજૂઆત મળી છે. નગરપાલિકામાં અધિકારીઓની ગેરહાજરીમાં તેમની કેબિનમાં કોન્ટ્રાક્ટરો અડીંગો જમાવે છે. એટલું જ નહીં, ફાઇલો પણ અધિકારીઓની ગેરહાજરીમાં લઈને અંદર શું કરે છે અને કાલ ઉઠીને કોઈ પણ ડોક્યુમેન્ટ ગુમ થાય તો તેના જવાબદાર કોણ, તેવા આક્ષેપો વિપક્ષે કર્યા છે. અને આવનાર સમયમાં અધિકારીને નોટિસ પાઠવી કોન્ટ્રાક્ટરો તમારી ઓફિસમાં કેમ બેસે છે તે બાબતે યોગ્ય ખુલાસો માંગી કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે પણ કહ્યું હતું.
આજ રોજ વિપક્ષ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે કે પવડી શાખામાં અધિકારીની ગેરહાજરીમાં જે તે કોન્ટ્રાક્ટરો જાતે ફાઇલ ચેક કરી અને તપાસ કરતા હોય તો તે અમારા ધ્યાન પર આવ્યું છે અને જે તે અધિકારી પર અમારે જે કાર્યવાહી કરવાની છે એ પણ કરીશું અને સૂચના પણ આપીશું કે આ રીતે કોઈ કાર્ય કરવામાં ના આવે કે આપની ગેરહાજરીમાં કોઈ ઓફિસ ખોલીને કોઈ ફાઇલો ચેક કરે અને આગળ આ વાતને ધ્યાન પર લઈને આપણી નગરપાલિકાને આપણે આપણી રીતે સ્વતંત્ર રાખીએ.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે.
તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.